તમામ પક્ષ પલટુઓને ભાજપે ઇનામ આપ્યું છે. વિધાનસભાની પાંચ બેઠકની પેટા ચૂંટણી લોકસભાની ચૂંટણી સાથે યોજાવાની છે, ત્યારે ભાજપે મંગળવારે પાંચ બેઠક પરથી પક્ષના ઉમેદવાર જાહેર કર્યા છે. જે અનુસાર પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, માણાવદરથી અરવિંદ લાડાણીને, ખંભાતથી ચિરાગ પટેલની, વાઘોડિયાથી ધર્મેન્દ્ર પટેલને ટિકિટ આપી છે.
કોઈ કમિટમેન્ટ નહોતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીની એક વ્યવસ્થા હોય છે કે લોકોનો જનમત મેળવી અને લોકોના પ્રેમ અને લાગણીના આધારે એમની ટિકિટ મળતી હોય છે. સ્વાભાવિક છે કે એમની લોકપ્રિયતા, એમના લોકોની વચ્ચેની સક્રિયતા, એના કારણે પાર્ટીએ ટિકિટ આપી હોય એ અમારા પાર્લામેન્ટરી બોર્ડે નક્કી કર્યું છે ને એ પ્રમાણે કાર્યકર્તાઓ નારાજનો વિષય નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એક વિચારધારા સાથે કામ કરતા કાર્યકર્તાનો સમૂહ છે, એટલે નારાજગીનો કોઈ પ્રશ્ન છે નહીં. ક્યાંય કોઈ જગ્યાએ કોઈ નારાજગીનો વિષય નથી. છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો પાંચ લાખથી વધારે લીડથી ભારતીય જનતા પાર્ટી એમના કાર્યકર્તા, એમની સંગઠન, એમના નરેન્દ્રભાઈ મોદી સાહેબના દસ વર્ષમાં કરેલા વિકાસના કામો એ પ્રજાની વચ્ચે લઈ જઈને લોકોનો પ્રેમ એ દસ વર્ષમાં જેવી રીતે રામ મંદિરનો મુદ્દો હોય, કલમ ત્રણસો સિત્તેર નો મુદ્દો હોય, આવા મુદ્દાઓ પૂરા કરીને લોકોનો જે પ્રેમ જીતો છે એના કારણે છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખથી વધારે લીડ છે. કોઈ જગ્યાએ કઈ હળગવાનો વિષય નથી. પાંચ લાખથી વધારે લીડથી અમારા શબ્દ લખી રાખો, છવ્વીસે છવ્વીસ સીટ કાર્યકર્તાઓની શક્તિ, લોકોનો પ્રેમ અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જીતવાના.
સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપે બીજી વાર ઉમેદવાર જાહેર કરતા વિરોધ થયો હતો. ભાજપે જાહેર